નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લાકડીયા પંજાબનો ખુખાર ફરાર આરોપી લાકડીયાથી ઝડપાયો. પંજાબ રાજ્યના કપૂરથલા ઝડપી પાડતી લાકડીયા પોલીસ. જિલ્લાના સદર ફાગવડા પોલીસને આગળની તપાસ હાથ ધરી ફરિયાદીના દીકરા અને તેની મિત્રનું અપહરણ કરવાના પંજાબ રાજ્યમાં અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુનામાં મારામારી, ચોરી અને એનડીપીએસના ગંભીર ગુનાઓમાં પકડાયેલા આરોપી અને હાલે પંજાબની લુધિયાણા જેલમાં 2012માં થયેલ ખૂનના કેસમાં સજા કાપી રહેલ ઈસમ હરવિંદર ઉર્ફે બિંદર સનોફ લક્ષ્મણસિંહ, રહે તલવાડા, તાલુકો જિલ્લો લુધિયાણા, પંજાબવાળો પેરોલ રજા પર જેલમાંથી બહાર આવી પેરોલ જમ્પ મારી અન્ય સહપ્રવા આરોપીઓ સાથે મળી ગુનાને અંજામ આપેલ હોવાનું જણાઈ આવેલ અને હાલે સદરુ આરોપી અત્રેના લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હોવાની હકીકત મળતા પંજાબ પોલીસે લાકડીયા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી સદરુ બનાવની હકીકત જણાવી આરોપી લાકડીયા વિસ્તારમાં આવેલ હોવાનું જણાવતા લાકડીયા પોલીસ દ્વારા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અલગ અલગ ટીમો બનાવી સદરુ આરોપીની તપાસ કરી પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ. જેન્વયે સદરુ આરોપી મોરબી સામખિયાળી નેશનલ હાઈવે પર આવેલ એક હોટલ પાસે હોવાની સચોટ હકીકત મળતા તુરંત આરોપીને હકીકતના આધારે ઝડપી લેવામાં આવેલ છે.